મજા મજા.
આમ શાંતિ વગર બગર રોપી નાખી છે?
હવ.
સાબા મેં તો ઘેર કહો.
સાચો હાલે યાર, દૂધ જ નહીં યાર.
કેમ નહીં દૂધ?
તાની યાર.
દૂધનો વેવ કાઢ નહીં.
હોશિયાર કાઢતી નહીં યાર.
આ કાંઈ ઘેર જતા હો છો? લુખા ટાટના લુખા ટાટના છો. હા, બેઠા
આવો.
હા, બેઠા જવા દે પણ તો મેલ પડી જાય તો વળી તાલ આવી જાય.
હા, બોલો બોલો બોલો.
શાંતિ જાઓ.
શાંતિ તો સહજ, બોલો. હા, એ રહી ઘરમાં છે, ઘરમાં.
હા, તો કોણ છે? પેલા ઘરમાં થાય.
હો, પછી બોલો.
હા, તે બીજું શું છે ઘરમાં? બધું કામ હેમ કેમ છે બધું?
એમ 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 બોલો.
ચાબા મેલ્યો છો?
ચા બા તમે પીતા જ નહીં ચા.
કેમ?
ના, ચા બંધ કરી દીધો છે.
કામ પીવો છો?
પાણી જ પીએ છે.
પાણી પીવો છો?
ઓહો.
હા હા હા, બેહો. અત્યારના પોરમાં તમારે અત્યારના પોરમાં જેવાનો દર્શન છે ને મારો ફેલ ચા પાવ પડે સિગરેટ નહીં કાઢ કેમ કે ચલણ જેપનું પૂછ્યું.
હા હા.
ત્યાં સાગરભાઈ ઘર ખુલ્લું લાગે, કદાચ મહેમાનો મળી જાય. ત્યાં સાગરભાઈ ઘર તો ખુલ્લું લાગે પણ કોઈ દેખાતું નહીં. આ બોન તો મારવા દે, કદાચ આગળ તો તાલ આવી જાય, પણ તાજ પીવો છે ને બીજું શું? એટલે સાગરભાઈ ઘેર છે તો? હા હા, ઊંઘ્યા છે. ઊંઘ્યા છે મારે ગમવા. સાગરભાઈ, સાગરભાઈ, અરે સાગરભાઈ, કેમ ઊંઘી ગયા છો યાર વખત વગરના?
એટલે પોણી વાળી ગયું રાતે.
આ તો 9 વાગવા આવ્યા ને યાર, ઉઠો હેડો. હું કહું ઓવર કોમી જ આવ્યો છું.
કોમ હતું કોઈ? બોલો ના ભાઈ.
સામા મેં લેલો.
ચા તો નહીં મિલે, ઠંડો થઈ ગયા.
હાલો ક્યાં ઠંડો બંધો, હાલો ક્યાં.
અરે ચાનો ચર્ચો આવી ગયો. હવારના પોરમાં દારૂ બગાડવા આવી ગયો. એક તો ઊંઘવા દેતું નહીં રાતું, વાળી વાળી ઊંઘવા દે કે ભાઈ.
એટલે ઉઠી જા, ઉઠી જા. આગળ ચાલ નહીં યાર.
એટલે ઊંઘવા દે પૂરું તમે હવારના પોરમાં શું આવી જાય?
એ ચાલ ચારી બળતા કરી મન મજા ચા પીવા.
એટલે પણ અમે હરીફાની ચા વાપરીએ યાર, તમે લાવી દો કે પણ અમે હરીફાની ચા લાવે, તમે લાવો.
એટલે હરીફાની ચા પીવા તો હું આવ્યો છું યાર, ચા પાવો કે યાર.
તે કાલે રે પોથી માં હતા તે ના જવાય કન.
તું તો જોતો પણ ચા પતી જાય તું.
અરે ના પતી જાય તમે.
અરે કાલ ગઈ આપણે પણ હતા તો.
એટલે યાર દાંતણ બાકી.
એટલે આ ઊભો થા કે યાર.
ઊભી થાવ, ઊભી થાવ, ઊભી થાવ, એટલે લાફામાં લોબી હોટ કરી નાખે હમણાં. કોક મહેમાન ખબર નહીં પડતી?
એટલે રાતનું ઉજાગરો ભૂરભાઈ યાર.
ઊભી થા. ખબર નહીં પડતી?
હા, તો એ મોટા હોય એટલે હે ને.
હા તો ઊભી થા એમ તો ઊભી થા, ઊભી થા. બુટ બુટ તો એ થાય ને. અને ચા બનાવો, ભે ઊભી થઈ જાય ઈ. આ પાડા જેવો થાય, ઊંઘી રહેશે. કોક ધંધા વળગો, ધંધા વળગો.
તમે તો નવરા છો, અમે તો પાસે નવરા છીએ યાર. કોકનો ઊંઘવા દે યાર.
તમે ચા બનાવ ફટફટ.
તો આના પરમાં આવી ગયા એ હજુ તો બહુ દાંતણ કરવાનું બાકી છે. રાતનું ઉજાગરો એ તો નવરાય બીજો ને ચા પીવા આખો આખા ગામમાં ચાનો ચહટ્યો કહેવાય છે રે. આખા ગામમાં ચા પીવા ખરે છે રે.
બંકો ફીટ તો થઈ ગયું. આપો તો ચા પીએ છે, પણ ચા જોડા મજા પીએ હું બે ચા પીએ મજા આવે. અલ્યા તું તો દાંતન કરે કા ઊંઘી છે લ્યા?
એટલે કોકનો યાર ઉજાગરો હોય.
ઊભા દાંતન કર, ચા ચા પાણી હેડે. કોક દાર આયા હોય ને હું ચેલા દાડે આવ્યો તારા ઘેર? જલ્દી કર ફટોફટ. આ મારો જે રાતનો બધો કાઢા ગયો. આ તારું આવું છે, આવું દાંતન કરાવે છે. જલ્દી કર ફટોફટ.
ઊંઘવા દીધું નહીં. હેડો.
હા જલ્દી હેડ.
ચા ચા કરી મરી જા મારો દેવો.
બગડે બગડે ગઠ બગડે બગડે. આજે ભૂરભાજી તને ખબર પડે?
મોઢું એ લુખું કે ના લુખું? મોઢું લુખું કે ના લુખું કે તાજ મેલું?
આ મોઢું લોક જલ્દી પાટ પાડ મેં લે ને ભ્યા ઊભી થઈ જાય, ચા બનાય.
બગાડીશું બગાડીશું બગાડી ના પોર મોત ભાઈ. બેહો, સ્વાગત છે તમારું. બેહો
હા મોહન આલવો જ પડી ને.
બેહો.
નાઈટ બાઈ ચાલુ કર, અંધારા ડેમમાં બેસી ગયો છી. જલ્દી કર ફટફટ.
હા, બેહો પંખા માર્યો.
ના હોય બેવું મારા
તમે બેહો.
ના હોય બે હાજે ને ફટફટ.
છે
ઘર બનાવ્યું છે જોરદાર. બંકા જલ્દી કરજે દે, પૂછું લે મુ. કાલ આવી ગયો આપણો તો. આપણે તો ચા પીવાનું બસ, બીજું કોઈ ધંધો જ નહીં કરવાનો. લોકોને ઘેર જઈને લોકોની ઊંઘો બગાડવાની અને ચા પીવાનું, બીજું શું? બસ વાપરતી જાય ભલે ઘેર જો.
હવાના પોરમાં તારી એમ ચા પીવડાવું ચાલશે. લે બોલ બા, ચાલે. ઊભા થો. અલે ઊભા થો.
મારા અને બાળી મેલ્યો યાર. હા લે.
તમે તો બોરો દાવના જ છો. લે પીઓ હરીબાની ચા.
હા ચાઈ ફરી ફરી ફરી
આહા, મારો કાકો કહેતા પીવો તો હરીબાની ચા પીવો, પીવો ડોહા, પીવો પીવો ડોહા.
ગણો ચણા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. હા, ચાકુ પડે એટલે બહુ
તેજ બનાવે ને હરીબાની ચા, તેજ છે ને.
એટલે ગરમ છે યાર, વ્યવસ્થા બનાવે.
હે, ગરમ જ હોય ને. સંતોષ થયો, સંતોષ થયો.
શું ચા બનાવી છે? ચા એટલે ચા ભાઈ હો, હરીફાની ચા ખાધી.
હરીબાની ચા પોતીથી લાવ્યો, પોતી. પીઓ પીઓ તો ઠોકો ઠોકો મફતની, ઠોકો ઠોકો ઠોકો. આ ચાટી જો, આ ચાટી જો, આ ચાટી જો, આ ચાટી જો.
મને બીજા લે બીજા.
એટલે બીજું ના હોય એ મારે ચા પીવાનો છે. જો પૂર્વા,
થોડું લાય, થોડું લાય.
અરે ના હોય યાર આવું અમુક યાર, તમે ઉંમર લાગશો એટલે તમારું મોણાનું ને બહેન.
આટલી જ યાર.
અરે એટલી તો બહુ થઈ ગઈ યાર, મારે પીવાનું તારી યાર.
હમણાં રકાબી બકાબી જાય આમાં પહેણી ગમે હમણાં એ મારથી જ્યાં વ્યક્તિ પાછું ચા તો પીવાની.
લે.
આપણ ચા ભાવ ભૂલભાન ચા ભાવ આખા ગામમાં નોમી નહીં આપણે.
આ ગોમાં એક જ એવો ચટણી છે, ચાનો ચટણીઓ. અરે મોઢું લે પગાર હવે એમાં. હારી છે કે નહીં હારી?
આદુ બહુ નાખી દીધું છે યાર. થોડી હવે ચા બનાવ રાખો. આપણું કેવું ચા બનાવ્યું કરી સાહેબ?
પેલો પીધું એટલે મસ્ત લાગી. આજે લેવા પીધું ને એટલે આ તો એ ખોરી લો, પહેલાથી ખોરી લો. અને આ તમારો ભા પી હે, આપી દો.
ભલે એ તો મોય ચા તો યાર.
ના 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 પીવો પી લે તારી ચા. આમ બે ઉષા કે આમ તો તમે બે આવો ને, મને ખબર તમે જતા જ રહેવાનું અહીં.
ના મારજે છોકરો બોકરો આવ્યો રાખજે તો હું જઉં છું.
હા,
મને હીરો હોય કે ના આમાં ચોક બીજે જવું પાછો ધાબ બાપ પાછો.
આપણા લાલભાના ઘાટ લેતા જજો, લઈને આવ્યો તે.
એવું આટલો મસ્ત દાડો ઉગ્યો હો, બધું વ્યવસ્થિત. હા, મારો દુઃખ જેવો પાછો ચાનું ચાટણ હમણાં હોય આવે તું છે ભૂરિયાની જિંદગી પર. મને એ પોણી કેમ આવતું નહીં? આવતો જ લાગે.
હમણાં તો હવે બેસી લીધું મન જોઈને પાછું બંધ થઈ ગયું સાઈડ. મન ભાઈને જ ખાઈ ગયું સારી લાગે છે. હું ઘરમાં પેજો માર દઉં ઘરમાં પેજો.
એટલે ભલજી, એ ભલજી, એટલે ભલજી, તમારા ડોહી નામ જો તમે બહાર ના આવો તો તમારે ભલભૂલ એ નીકળી જાય. એટલે કોક આવે એટલે આમ બહાર નીકળી જવાનું હોય. કેટલા અકળા પાડે યાર તમે મોણસ છો.
આવો આવો આવો
આ 1.5 કિલો વાળો કયો ચાલ્યા?
આવો.
જય ભગવાન.
જય ભગવાન. તો એ અત્યારે અત્યારમાં ભરવામાં ભૂલા પડી ગયા.
હા, તમને જોયા હતા તે મૂકી દો. આવ્યો આ ગલ્લો બલ્લો તમે બંધ જતા યાર.
હા, ગલ્લો બનાવ્યો
પડી કોઈ તો હાલો ને.
ના, ધંધામાં આપણે પૈસાનું લેવડ દેવડ હોય.
આ તે પૈસા લે છે કે મફત નહીં માગતા અમે.
અરે મને એવું લાગ્યું યાર, ખાલી હું એ મજાક કરું હું.
આમ બે ખાટલા ખાટલા બે પોણ બે લાય.
હા, પાણી પીવું હોય?
તો પોણી લાય, પછી ચા લાય.
ચા તો પણ મને હું કહું, મારા તારા તારા ચા કતી જ મેં કે આડો પી જહે. લાવ લાવ.
અરે દાંતણ કરી જ નહીં કરતો.
હા, કરી દાતા કરી.
તમારા દોત તો જો શેખની જેવા દોત કરીને મેલ્યા છે. કોલગેટ તો હો
મને હું કહું, ભૂરભા કહું છું, પણ આ ભૂરીઓ ચાનો ચહટા ના કહેવાય, ચાનો ચાટણીઓ કહેવાય. આખા ગામમાં ચીકલી ચા પી ગયો હે. કોકના ઘેર એક રકાબી ચા ભરી હોય, પણ અત્યારે અત્યારે ટપકી જ પડે. પાછો હું કે ખબર, હું ચા નહીં પીતો, હું ખાલી આજ તમારા ઘેર આવ્યો ને કે ચા પીધી. આ ચાનો ચાટણીઓ હાલવા દે ને એના જીવ કોણ થાય. ભૂભા,
આલા પર કુંડી હે. હા, ચા તો જોવો જ યાર. હું તો ચા પીવું છું.
ચા કોક આવ્યું હોય પૈયા ચા એવું કોઈ નહીં.
હું તો લે નહીં પીતો ચા.
હા, ના ના, બરોબર.
આ તો કોક દા એટલે પીવો પડે એમ. હું પીવું જ કોઈ ચા ના પચરો કોઈ જો ચા ના આવે બહુ.
ના તો ચો પીવો નહીં પીતા ના હાડો.
કેમ આમ દોયડી જેવા થઈ જતા એ
આમ નહીં નહીં, દોના દોના પર
હું નહીં તમારા ઘેરથી લઈ જા. હું તો દોયડી જેવો થઈ ગયો છે.
ઓન દોણા હોય થોડે આવા હોય. આ ચાના વરોને તો જિંદગી કાઢી, ઓને ડોસી ખાવા અલગ.
ના હોય તો લઈ જા દોણા, મકઈ છે, મકઈ ખાવા રાખો.
હા, અમાર તો નહીં ખાવી.
એ થોડું લોહી ચડે તમારે.
આ ચડશે ચડશે, મતે મતે ચડશે.
હમ
શાંતિ શાંતિ પીવાય યાર.
હાલ ખાઈ ગયા.
હા, તે આલુ આલુ લ્યો બસ. બુટવા આવું ના કરવાનું હોય, મારે પીવાનું, મારે પીવાનું હતું એમ.
હા, એટલે હું તો ચા પીવું છું.
પણ
આ તો વાવણી ચા નહીં પીધી યાર. આ તો બે બે કઈ પી કોણ યાર.
બે પીવું પડે, બે પીરી પડે, કરી કરીને પી જશે. મારા ઓલે વધ્યો નહીં.
પતી ગયું. ચાના ભેગું તો મારે બિસ્કીટ ખાવાનો હતો, ગુંટી ચા ના મેં કહ્યો હું શું ખાઈ?
કંકોડો ખા, કંકોડો લે. કંકોડો નહીં પાછો વાડીમાં ચોમાસું કંકોડો બહુ બાકી કંકોડો.
એ વેણી લાવતા હતા, આખો દાડો નવરા જ રખડવાના.
હાલો ભાઈ વેણવાના હતા અને ખાવો તો તું બેની હતા.
હા હાલ આમ તમારે તો કોમ થઈ ગયું આમાં મને કોમ.
તલકો હતી આય બહુ દોડી ગયા.
હા હા, અને પાછું હું મકાઈ લેવા આવ્યો હો, યાદ રાખજો, ઘેર રાખજો.
હાલ આવો તારે, હાલ આવો, તમે મકાઈ હાલો આવો
એ હા.
આવો. હો
લ્યા, મારું જીવન, આ છોકરાએ તો એવું કર્યું છે ને, આ નવું ઘર બનાવ્યું છે ને, કશું હોશ કરવા જ નહીં, કોઈ આવતું જ નહીં ઘરનું. બોલો, શું કરવાના? એ બધું ચોઈ ચોક લાગે છે યાર. કંટાળો બધા નહીં ને. આ નળી બળીએ. હા, મકાન તો બની જ ગયું છે હો, બરાબર બની ગયું છે એમ. હારું, પ્લાસ્ટર કરવા કારીગરો છે કે શ્યાના આવી છે એમ તો મકાન તો બની જ ગયું છે. મારું મકાન તૈયાર થઈ ગયું છે.
લાલભા,
એ હવે કોક વળ્યું.
શું છે લાલભા?
ઓ ભૂલભા, આવો.
હે ભગવાન, કેમ ના ઘરમાં બધું અમારે તો મકાઈ મેલી છે.
જય ભગવાન. અલ્યા ભૂલભા, તારે આ નવું મકાન બનાવ્યું ને તે પ્લાસ્ટર કરાવવું છે.
આટલો બાટલો કોઈને ગરદા પાડું નથી તું રાતી.
ના ના, નહીં થયું, પણ તમે જોઈ ભૂલા પડે એમ કયો.
અરે આ જૂના ઘેર જોયું તમારા, પણ તમે દેખવાના એટલે કીધું નવું ઘેર બને નહીં કન જ્યાં કે હું આવ્યો પછી તું આવ્યો પછી હું એમ.
એવું છે ને? મારો દ્યોર આયરો ચાનો ચટકટ્યો છે ને, તે ચા પીવા જ આવ્યો છે એવું મને લાગે છે.
અરે કોઈ દેખાતું નહીં ઘેર.
અલ્યા નહીં મારા ભાઈ ઘેર કોઈ, શું કામ છે તારે કે?
ચા બા તો પાઈ જાય. આ નવું ઘર આવું મોટું મસ્ત બધું.
અલ્યા મારા ભાઈ કારીગરો નહીં આવતા મારે.
એટલે કારીગર આવે તો હું કરું યાર, ચા પાકી યાર એમ કહું. કોક દાડો આવ્યો તો એ.
હા, ચા તો જો અત્યારે હરિભાની ચા આવી છે, બરાબર?
હા ઓ
મસ્ત ચાલે છે માર્કેટમાં હરિભાની ચા. એટલે એમ કરો, તમે આ બધું કોમ કરી નાખો આ બધું, બરાબર? હું તમારે જૂના ઘેર જઈને ચા મેલતા હું, મસ્ત હરિભાની ચા નાખીને એનો મજા આવશે પીવાની, બહુ મજા આવે છે.
હવે તુલસી બોલસી નાખજે પાછો.
હા, બધું જ નાખી.
હા તાર આ તો હું સાફ પડી ગયો, તું જલ્દી આ ફટફટ હો.
હા હા સાહેબ, એક કશું આવું ના જો.
અને આ ભાઈ પડીકમ પડીકમ
હા હા, એ તો છોકરો આવે છે એટલે હો ને, હરિભાની ચા મસ્ત બનાવીને લઈને આવો.
આ કારીગર. હા હા બને ના
હા.
જોઈને વોટ્સઅપ જેમ તેમ નહીં. એસકે સાબરકાંઠાનો વાઘ સાહેબ. ચા એટલે ચા, ચા વગર વાત નહીં. શિયાળાનું શાક ના થાય, ભૂરાભાઈની વાત ના થાય. કેટલો રોજો મને ચા જોવો.
ચા જુઓ યાર, મને ચા વગર કત્તે ચાલતું નહીં યાર. ચા જુઓ, ચા જુઓ, ચા જુઓ. આઈ એમ ચા, ચા એટલે ચા. હરીફળી લાવો કે વાઘ બકરી લાવો, મારા તો ચા જુઓ.
હરીબાની ચાય આઈ ભૂરભા માટે, હરીબાની ચાય આઈ.
ખરો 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 ખરો, વાહ વાહ વાહ.
હરીબાની ચા લાયો ભૂરભા. ઓહો, કોમ તો સારું કર્યું, મેં બહુ તોફાન કરી એવું લાગે છે.
ના, આજે મને ચા આવીને તલબ બહુ આવી જાય ભાઈ, હું વાતો વાતો નહીં રહેતો.
હરીબાની ચા મસ્ત છે, બાકી પીઓ ફૂંકી ફૂંકી.
હા, પીએ જોઈએ પછી હું એ લઈ આવું ના હોય તો.
હા, પ્રોતિથી પ્રોતિથી હરીબાની
પોતીથી લાતા. હા, અતિ સુંદર.
છે ને, હરીબાની ચા છે.
તથાસ્તુ, કલ્યાણ મસ્તુ.
પીઓ પીઓ પીઓ.
પર ચા બનાવી તમે.
ચાનું ચહકત તો જુઓ, આ તો એક નહીં જીવો વધારે ચા પી પી કર મરી જાય.
બસ મને નહીં પીએ નામાં પછી જા હમણાં છોકરો હિતા આવશો મેં લઈ જા, બહુ થઈ ગયો લે.
પી છે હરીબાની. હાલ લાય રકાબીલા હો.
આ છોકરો તો લઈ જતા.
હાલ આતા હો હો, હાલતા તો જો પૈસા છોકરો.
હા, રાતે હા, હું જોતા આવજે. હા, ને હાલ તો જો છોકરો બી.
હો, આઈ રહ્યો છોકરા જો.
હા, આ છોકરો તો આજે લાગે મીએ.
ઓ ઓ ઓ, હા હા, આવજો ભાઈ.
હા, હું જઉં લે, આવજે. બધા ચા પીને આવ્યો. સાગલા ઘેર બપોર તો ચા નહીં પીતો બપોર. હા, આમ ચા મેલેલી હે પડી હતી પણ પીવા દે. સાગલા ઉઠવા તો ઉઠશે. સાગલા વાગી જાય. સાગા, એ સાગલા, એ સાગરજી, સાગર, એ સાગર, અલે સાગલા, એ સાગા, હું કે ઉભા થા, ઉભા થા, પેલા 3 વાગે લ્યા. ઊભી થા, 3 વાગે ઊભી થા,
બીજે ઊંઘવા દે
ઊભી થા, ઊભી થા, 3 વાગ્યા ટાઈમ થયો મારો ચા પીવાનો.
કેમ? હા, ઘેર પીવો કે મારા ઘેર ચા ને તમારું લેવા દેવા?
અલે બૈરું દિવસે બહાર યાર.
હે
આ પેલું હવારનું વધ્યું છે, હાલતી યાર, હવારનું વધ્યું છે.
ઓલે યાર, તમે એ ઊંઘવા દો કે યાર, હું તમે હવારે ઉઠાડીને જ્યાં ને તારનો હાલ કરી ઊંઘ્યો છે યાર. ઊંઘવા દો કોક ને ગયા.
એ ચાલ ને,
ઊંઘવા દો ને, અરે ઊંઘવા દો ને.
ચાલ ને, અરે ચાલ ને. એ હાલ ને યાર, બફા વાળી બધી હાલ ને. ઊભો લાગે, ઊભો રે, ઊભો રે.
ચા ચા કરીને અડધો મરી જવાનો છે, મને મૈકલવાનો છે. નું ચા કરવા દે. ચા
હાલે ચાલ ને યાર. યાર ચા બનાય યાર, બંક ચા બનાય યાર, જોરદાર ચા બનાવી છે ને. હમણે બપોર સવામાં चांदी है, चांदी कोई चाय पीती है, हमको चाय पीना है।
હરીફાનો ચા લેતા પીવા આવો છો?
હા, હરીફાઈ ચા પી પડે, મસ્ત બને છે આમ ચા.
લાભ જ નહીં પણ યોનો ચા હાર આવે છે.
ના, મસ્ત જ બને, મસ્ત ચા આવે છે.
પણ તમારા જેવા રોજ યાર આવી રીતે ઊંઘ કોકને ઊંઘવા દે યાર, સમજી રીતું હોય યાર. ઉભા રહો તમે તાન, જો ચા ચો બનાવશું. હા કો જો ચાની ચા ટક્કે નોમ ના કાઢી ગાલું તો મારું નામ એ સાગર બાણી.
હા, ચા.
ચા બનાવવાનું એક તો ઊંઘાઈ છે, ઉજાગરો રાતનો છે, પૂરબા ચોકથી બોલ ચા બનાવવા. આ શું ચા હું ગરમ કરો ભાઈ. આ છે મરચું. હા ખા પૂરી, હા ખા, તારી દવા કરું. હા ખા, બસ આખી જંગોમાં ચા પી તો બની પી ચાહે જો પી જો શું. હું કઈ નહીં તો મરચા વાળો કરીને ચાલુ કરીને મરચા વાળો ચાલુ છે ને તું. હા, ઊંઘ બગાડી મારી, પણ તારે તો ઝાડા કે ગયો ચા પીવડાવી. પેલું એવું થાય કે ચા પીને ઝાડ થઈ ગયો. મરચા વાળા ચા, મરચું, લક્ષ્મી મરચું લે. હા હા હા, ખબર તો પડવાની નહીં. મરચું નાખી હું નાખ્યું છે. હા ખા, હજુ અડધો નાખવા દે. હા ખા તું ખાલી, હા ખા, આ અડધો લે. હા ખા, તને ચા પીવડાવું. હજુ કોઈ છે? બધા શું છે? તમામ પત્ર, તમામ પત્ર લે. ચાલો, શાક છે કે ચા છે ખબર પડે. હા ખાતું, મારી ઊંઘ બગાડી. આ તો ગરમ મસાલો લે. ખબર પડે, ખબર પડે. ચા હું ક્યાં મારી ઊંઘ બગાડી, ચા કરી ઊંઘ બગાડી. લે, મારી કેટલી હે. હા ખાતું, હા ખા. પી.
હા ખાતું. હા, ગોમો ચા પીતો પીતો વળી કુદા કુદા ચા પીવા કોના ગયા છે ને, જો તાન તું એ ખબર પડે. અને બધું કીધા ને ખબર પડી જાય. ચા ચા કેટલી કોના હા ખાતું ચા
ચાના આવશે, ચા ચાના આવશે. આ ચેટલા રહ્યા ચા લેવા જઈશે તો શાકલી.
આવી ગયો ચા. લે, તારો મિત્ર તારા માટે ચા લાયો, પી લે. તો ખડી ચા ના, વાટકો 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 ભરીને ચાલુ તને બધી પીવા.
એટલે વાત રકાબી ન હોય.
પેલા હમ ખા, તાર ડોશીના હમ ખા, કા ચા બધી પી જાય.
ના.
ના ના, ડોશી નામ કાને ચા નહીં હાલ.
ના.
ચા લઈ જવું યાર, નહીં લે, નહીં પીવી.
ના, તારા હમલા.
ના, ડોશી નામ ખા.
તા ના.
તમારા ડોશી નામ ખાઈ લે.
તારા હમ ચા બધી પી ગઈ.
તાર ડોશી નામ ખાઈ લે.
મારા ડોશી નામ.
હા, પીવો પડશે.
મારા રંજી નામ બધું પીધી તું તાર ના.
કડક છે ને, ખાલી જો કલર, જો કલર. બધો ચા પીજા પીજા પીજા.
આજે કાઢો.
ગાભા તો નેકરશી તો પણ કુના નેકરશી તો ખબર પડશે.
ચાલો તારા રાઉડીની ઘસવાઈ એટલી બધી ચાલી ખરો ખરો. અરે સ્મેલ કોક આવી આવવાની.
આ તો અરે આ પીતો ખરો ભાઈ બન, હું પીને આવ્યો. પીઓ પીઓ.
લોસા લાગે, પીવા દે હું.
મસાલા વાળી ચા, મસાલા વાળી, ઓ બહુ મસાલો.
તારી આવું કરી દે. પાણી દે. અલે પણ મેં મરચું લાગ્યું તો લે.
ચેવડ્યું ચેવડ્યું ચા ચા કા ગોમમાં કેતા ચા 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 કને ચા પી હમ ખાતે તારી ડોશી ના લે.
ફોન લગો લે.
કોને ફોન લગાવ?
આવ લગાડો, કોકનું જમણું મળી જાય લે.
બોલો, શાંતિ થઈ જા, શાંતિ થઈ જા, આખા કોમમાં શાંતિ થઈ જા. મળી જાય છે.
અલે આવ ના કરે યાર, સઠ્ઠીને દાવાની યાદ આવી ગઈ યાર.
કેટલી ચટ્ટીનું નહીં, ગાયનું તાવણ યાદ આવી જાય.
આવ ચાલા લે, આવ બોલા લે,
ચેવી ખબર પડી, ચેવી ખબર પડી, ચેવી ખબર પડી.
આવ કરે લે,
મજા આવી છે ને આખા ગામમાં ચા ચા. શાંતિ ઊંઘી રહેજો, ઊંઘવા દીધું હોય, ઊંઘવા દીધું હોય, ઊંઘવા દીધું હોય.
આવ બોલે લે, આવ બોલા લે.
ખબર પડી, ખબર પડી. એ આ રસ્તો રહ્યો, ઘેર જતા રહો ભાઈ. જો આ હાસી મજાકનો વિડીયો હતો.
આ શેખ મજાનો વિડીયો મિત્રો,
આ રીતે અમુક હોય આ નોમ ના દેવાય કોઈને, આપણે ખોટું નહીં, આ ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો. પણ અમારા ચેનલમાં આવા આવા ફની વિડીયો જ આવતા રહે, કોમેડી એકદમ નવી સ્ટાઇલમાં. તમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું તો ના જ ભૂલતા એમ. અને કમેન્ટ કરજો કોનો ભાગ બીજો બનાવો હોય ને તો જાના કરી દેવાના છે અને એવો ભાગ બની બીજો એમ.
તો તમે કોમેન્ટ કરજો કે ભાઈ એક્ટિંગ કેવી છે, બનાવીએ કે ના બનાવીએ ભાગ. એ મિત્રો કોમેન્ટ કરજો.
જય રામાપીર, જય સતીમાં, જય કાટકમાં.
લે ચા પીવો, ચા પીવો.
નહીં પીવો તારો ચા, જાનો હોય તે.